Shrimad Bhagavad Gita adhyay sixteen slok number one. Shri ભગવાન ઉવાચ અભયમ સત્વ સંશુદ્ધિ જ્ઞાન યોગ વ્યવસ્થિત દાનમ દમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાયસ્તપ આર્જવમ. ભયનો સંપૂર્ણપણે અભાવ, અંતઃકરણ પૂર્ણ રૂપે નિર્મળ હોવું, તત્વજ્ઞાનના અર્થે યોગમાં દ્રઢ સ્થિતિ અને સાત્વિક દાન, ઇન્દ્રિયોને પોતાના વશમાં રાખવી, યજ્ઞ, સ્વાધ્યાય, સ્વધર્મ પાલન અર્થે કષ્ટ સહેવું તથા શરીર, મન, વાણીની સરળતા. ટીકા. પંદરમા અધ્યાયના ઓગણીસમા શ્લોકમાં ભગવાને કહ્યું કે જે મને પુરુષોત્તમ તરીકે જાણી લે છે તે સર્વ રીતે મારું ભજન કરે છે, અર્થાત તે મારો અનન્ય ભક્ત થઈ જાય છે. આ રીતે એકમાત્ર ભગવાનનો ઉદ્દેશ થતાં સાધકમાં દૈવી સંપત્તિ આપોઆપ પ્રગટ થવા લાગી જાય છે. આથી ભગવાન પહેલા ત્રણ શ્લોકમાં ક્રમશઃ ભાવ, આચરણ અને પ્રભાવને લઈને દૈવી સંપત્તિનું વર્ણન કરે છે. અભયમ, અનિષ્ટ થવાની આશંકાથી મનુષ્યના અંતરમાં જે ગભરાટ થાય છે તેનું નામ ભય છે અને તે ભયના સર્વથા અભાવનું નામ અભય છે. ભય બે રીતથી થાય છે, એક બહારથી અને બે અંદરથી. બહારથી આવવાવાળો ભય ચોર, ડાકુ, વાઘ, સર્પ વગેરે પ્રાણીઓથી જે ભય થાય છે તે બહારનો ભય છે. આ ભય શરીર નાશની આશંકાથી જ થાય છે. પરંતુ જ્યારે એ અનુભવ થઈ જાય છે કે આ શરીર નાશવાન છે અને જવાવાળું જ છે, તો પછી ભય નથી રહેતો. બીડી, સિગારેટ, અફીણ, ભાંગ, દારૂ વગેરેના વ્યસનોને છોડવાનો તેમજ વ્યસની મિત્રો સાથે પોતાની મિત્રતા તૂટવાનો જે ભય થાય છે તે મનુષ્યની પોતાની કાયરતાથી જ થાય છે. કાયરતા છોડવાથી આ ભય નથી રહેતો.
પોતાના વર્ણ, આશ્રમ વગેરેના અનુસાર કર્તવ્ય પાલન કરતા રહીને તેમાં ભગવાનની આજ્ઞાથી વિરુદ્ધ કોઈ કામ ન થઈ જાય, આપણને વિદ્યા ભણાવવાવાળા, સારું શિક્ષણ આપવાવાળા આચાર્ય, ગુરુ, સંત મહાત્મા, માતા પિતા વગેરેના વચનોની આજ્ઞાની અવહેલના ન થઈ જાય, આપણા દ્વારા શાસ્ત્ર અને કુળ મર્યાદાથી વિરુદ્ધ કોઈ આચરણ ન થઈ જાય, આ પ્રકારનો ભય પણ બહારનો ભય કહેવાય છે. પરંતુ આ ભય વાસ્તવમાં ભય નથી, પરંતુ આ તો અભય બનાવવાવાળો ભય છે. એવો ભય તો સાધકના જીવનમાં હોવો જ જોઈએ. આવો ભય હોવાથી જ તે પોતાના માર્ગ પર સારી રીતે ચાલી શકે છે. કહ્યું પણ છે, હરિ ડર ગુરુ ડર જગત ડર, ડર કરની મેં સાર, રજબ ડર્યા સો ઉબર્યા, ગાફિલ ખાઈ માર. બીજો છે અંદરથી પેદા થવાવાળો ભય. મનુષ્ય જ્યારે પાપ, અન્યાય, અત્યાચાર વગેરે નિષિદ્ધ આચરણ કરવા ઈચ્છે છે ત્યારે તે કરવાની ભાવના મનમાં આવતાની સાથે જ અંદરથી ભય પેદા થાય છે. મનુષ્ય નિષિદ્ધ આચરણ ત્યાં સુધી કરે છે જ્યાં સુધી તેના મનમાં મારું શરીર હયાત રહે, મારું માન સન્માન થતું રહે, મને સાંસારિક ભોગ પદાર્થ મળતા રહે, આ રીતે સાંસારિક જડ વસ્તુઓની પ્રાપ્તિનો અને તેમની રક્ષાનો ઉદ્દેશ રહે છે. પરંતુ જ્યારે મનુષ્યનો એકમાત્ર ઉદ્દેશ ચિન્મય તત્વને પ્રાપ્ત કરવાનો થઈ જાય છે ત્યારે તેના દ્વારા અન્યાય, દુરાચાર છૂટી જાય છે, સર્વથા અભય થઈ જાય છે, કારણ કે તેના લક્ષ્ય પરમાત્મા તત્વમાં કદી ઉણપ નથી આવતી અને તે કદી નષ્ટ નથી થતો. અહીં દૈવી સંપત્તિમાં સૌથી પહેલાં અભયમ પદ આપવાનું તાત્પર્ય એ છે કે ભગવાનને શરણે થઈને સર્વભાવથી ભગવાનનું ભજન કરે છે તે સર્વત્ર અભય થઈ જાય છે. ભગવાન શ્રીરામ કહે છે, શક્રુદેવ પ્રપન્નાય તવાસ્મીતિ ચ યાચતે અભયમ સર્વભૂતેભ્યો દદામે તદ વ્રતમ મમ. વાલ્મીકી રામાયણમાં. ભર્તુહરિ વૈરાગ્ય શતકમાં કહે છે, ભોગે રોગ ભયમ કુલે ચ્યુતિ ભયમ વિત્તે નૃપાલાદ ભયમ, મૌને દૈન્ય ભયમ, બલે રિપુ ભયમ, રૂપે જરાયા ભયમ, શાસ્ત્રે વાદ ભયમ, ગુણે ખલ ભયમ, કાયે કૃતાન્નાદ ભયમ, સર્વમ વસ્તુ ભયાવહમ, ભુવિ નૃણામ વૈરાગ્યમેવા ભયમ. જ્યારે મનુષ્યના આચરણ ઠીક નથી હોતા અને તે અન્યાય, અત્યાચાર વગેરેમાં લાગેલો રહે છે ત્યારે પણ તેને ભય લાગે છે. જેવી રીતે રાવણથી મનુષ્ય, દેવતા, યક્ષ, રાક્ષસ વગેરે બધા જ ડરતા હતા, પરંતુ તે જ રાવણ જ્યારે સીતાનું હરણ કરવા માટે જાય છે ત્યારે તે સ્વયં ડરે છે. એવી જ રીતે કૌરવોની અગિયાર અક્ષૌહિણી સેનાના વાજા વાગ્યા તો તેની પાંડવ સેના ઉપર કંઈ અસર ન થઈ, પરંતુ જ્યારે પાંડવોની સાત અક્ષૌહિણી સેનાના વાજા વાગ્યા ત્યારે કૌરવ સેનામાં હૃદય વિદીર્ણ થઈ ગયા. તાત્પર્ય એ છે કે અન્યાય અને અત્યાચાર કરવાવાળાઓના હૃદય કમજોર થઈ જાય છે, એટલા માટે તેઓ ભયભીત થાય છે. જ્યારે મનુષ્ય અન્યાય વગેરેને છોડીને પોતાના આચરણો તેમજ ભાવોને શુદ્ધ બનાવે ત્યારે તેનો ભય દૂર થઈ જાય છે. મનુષ્ય શરીર પ્રાપ્ત કરીને આ જીવ જ્યાં સુધી કરવા યોગ્ય નથી કરતો, જાણવા યોગ્ય નથી જાણતો અને પામવા યોગ્ય નથી પામતો ત્યાં સુધી તે સર્વથા અભય નથી થઈ શકતો. તેના જીવનમાં ભય રહે જ છે. ભગવાન તરફ ચાલવાવાળો સાધક ભગવાન ઉપર જેટલો જેટલો અધિક વિશ્વાસ કરે છે અને તેમનો આશ્રિત થાય છે તેટલો તેટલો તે અભય થતો જાય છે. તેનામાં આપોઆપ એ વિચાર આવે છે કે હું તો પરમાત્માનો અંશ છું, આથી કદી નષ્ટ થવાવાળો નથી, તો પછી ભય કઈ બાબતનો? અને સંસારમાં અંશ, શરીર વગેરે બધા પદાર્થો પ્રતિક્ષણે નષ્ટ થઈ રહ્યા છે, તો પછી ભય કઈ વાતનો? એવો વિવેક સ્પષ્ટ રૂપે પ્રગટ થતાં ભય આપોઆપ નષ્ટ થઈ જાય છે અને સાધક સર્વથા અભય થઈ જાય છે. ભગવાનની સાથે સાથે સંબંધ જોડતા ભગવાનને જ પોતાના માનવાથી શરીર, કુટુંબ વગેરેમાં મમતા નથી રહેતી. મમતા ન રહેવાથી મરવાનો ભય પણ નથી રહેતો અને સાધક અભય થઈ જાય છે. તો ભર્તુહરિ વૈરાગ્ય શતકમાં જે કીધું કે ભોગોમાં રોગનો ભય, ઊંચા કુળમાં પતનનો ભય, ધનમાં રાજાનો ભય, મૌનમાં દીનતાનો ભય, બળમાં શત્રુનો ભય, રૂપમાં વૃદ્ધાવસ્થાનો ભય, શાસ્ત્રમાં વાદ વિવાદનો ભય, ગુણમાં દુર્જનનો ભય અને શરીરમાં મૃત્યુનો ભય છે. આ રીતે સંસારમાં મનુષ્યના માટે સઘળી વસ્તુ ભયાવહ છે. એક વૈરાગ્ય જ ભયથી રહિત છે. તાત્પર્ય એ છે કે આ સાંસારિક વસ્તુઓ ક્યાંક નષ્ટ ન થઈ જાય એનો મનુષ્યને સદા ભય રહે છે, એટલા માટે તે અભય નથી થઈ શકતો. ઉદ્દેશ્ય તો પહેલેથી જ બનેલો છે, તે પછી આપણને મનુષ્ય શરીર મળેલું છે. આથી ઉદ્દેશ્યને કેવળ ઓળખવાનો છે, બનાવવાનો નથી. રામ મરે તો મેં મરું, નહીં તો મરે બલાય, અવિનાશી કા બાલકા મરે ન મારા જાય. બીજું લક્ષણ અહીંયા કીધું છે સત્વ સંશુદ્ધિ, અંતઃકરણ પૂર્ણ રૂપે નિર્મળ હોવું. અંતઃકરણની સમ્યક શુદ્ધિને સત્વ સંશુદ્ધિ કહે છે. સમ્યક સંશુદ્ધિ શું છે? સંસારથી રાગ રહિત થઈને ભગવાનમાં અનુરાગ થઈ જવો એ જ અંતઃકરણની સમ્યક શુદ્ધિ છે. જ્યારે જ્યારે વિચાર, ભાવ, ઉદ્દેશ અને લક્ષ્ય કેવળ એક પરમાત્માની પ્રાપ્તિના થઈ જાય ત્યારે અંતઃકરણ શુદ્ધ થઈ જાય છે. કારણ કે નાશવાન વસ્તુઓની પ્રાપ્તિનો ઉદ્દેશ્ય હોવાથી જ અંતઃકરણમાં મળ, વિક્ષેપ અને આવરણ આ ત્રણ જાતના દોષો આવે છે. શાસ્ત્રોમાં મળ દોષને દૂર કરવા માટે નિષ્કામ ભાવથી કર્મ એટલે કે સેવા કરવી, વિક્ષેપ દોષને દૂર કરવા માટે ઉપાસના કરવી અને આવરણ દોષને દૂર કરવા માટે જ્ઞાન અર્જિત કરવું એવું બતાવેલ છે. એ થવા છતાં પણ અંતઃકરણની શુદ્ધિ માટે સૌથી ઉત્તમ ઉપાય છે અંતઃકરણને પોતાનું ન માનવું. સાધકે જૂના પાપો દૂર કરવાના માટે કે કોઈ પરિસ્થિતિને વશીભૂત થઈને કરવામાં આવેલા નવા પાપને દૂર કરવા માટે અન્ય પ્રાયશ્ચિત કરવાની એટલી આવશ્યકતા નથી. તેણે તો તે જે સાધના કરી રહ્યો છે એમાં જ ઉત્સાહ અને તત્પરતાપૂર્વક લાગેલા રહેવું જોઈએ. પછી તેના જ્ઞાત અજ્ઞાત બધા પાપો દૂર થઈ જશે અને અંતઃકરણ પણ આપોઆપ શુદ્ધ થઈ જશે.
સાધકમાં એવી એક ભાવના થઈ જાય છે કે સાધક ભજન કરવું એ અલગ કામ છે અને વેપાર ધંધો વગેરે કરવો એ અલગ કામ છે, અર્થાત આ બંનેને અલગ અલગ વિભાગો છે. એટલા માટે વેપાર વગેરે વ્યવહારમાં જૂઠ કપટ વગેરે તો કરવા જ પડે છે, એવી જે છૂટ લેવામાં આવે છે તેનાથી અંતઃકરણ બહુ જ અશુદ્ધ થાય છે. સાધનાની સાથે સાથે જે અસાધના થતી રહે છે તેનાથી સાધનામાં જલ્દી ઉન્નતિ નથી થતી. એટલા માટે સાધકે સદા સાવધાન રહેવું જોઈએ, અર્થાત નવું પાપ કદી ન કરવું જોઈએ એવી સાધનાથી સદા સર્વદા બની રહેવી જોઈએ. સાધક ભૂલથી કરેલા દુષ્કર્મોના અનુસાર પોતાનો દોષ માની લે છે અને પોતાનું બુરું કરવાવાળી વ્યક્તિને પણ દોષી માની લે છે, જેનાથી તેનું અંતઃકરણ અશુદ્ધ થઈ જાય છે. તે અશુદ્ધિને દૂર કરવાના માટે સાધકે તે ભૂલથી કરેલા દુષ્કર્મને ફરીથી કદી ન કરવાનું દ્રઢ વ્રત લેવું જોઈએ તથા પોતાનું બુરું કરવાવાળી વ્યક્તિના અપરાધને ક્ષમા માગ્યા વિના જ ક્ષમા કરી દેવો જોઈએ અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે હે નાથ, મારું જે બુરું થયું તે તો મારા દુષ્કર્મનું જ ફળ છે, તે બિચારો તો મફતમાં જ આવું કરી બેઠો છે, તેનો એમાં કોઈ દોષ નથી, આપ તેને ક્ષમા કરી દો. એવું કરવાથી જ અંતઃકરણ શુદ્ધ થઈ જાય છે. જ્ઞાન યોગ વ્યવસ્થિતિ. જ્ઞાનના માટે યોગમાં સ્થિત થવું, અર્થાત પરમાત્મા તત્વનું જે જ્ઞાન બોધ છે તે ચાહે સગુણનું હોય કે નિર્ગુણનું, તે જ્ઞાનના માટે યોગમાં સ્થિત થવું આવશ્યક છે. યોગનો અર્થ છે સાંસારિક પદાર્થોની પ્રાપ્તિ અપ્રાપ્તિમાં, માન અપમાનમાં, નિંદા સ્તુતિમાં અને રોગ નિરોગતામાં સમ રહેવું, અર્થાત અંતઃકરણમાં હર્ષ શોક વગેરે ન થઈને નિર્વિકાર રહેવું. દાનમ. લોકદ્રષ્ટિમાં જે વસ્તુઓને પોતાની માનવામાં આવે છે તે વસ્તુઓને સત્પાત્રનો તથા સ્થળ કાળ પરિસ્થિતિ વગેરેનો વિચાર રાખીને આવશ્યકતા અનુસાર બીજાઓને વિતરિત કરી દેવી એ દાન છે. દાન કેટલીય જાતના હોય છે, જેમ કે ભૂમિદાન, ગૌદાન, સુવર્ણદાન, અન્નદાન, વસ્ત્રદાન વગેરે. આ બધામાં અન્નદાન મુખ્ય છે, પરંતુ તેનાથી પણ અભયદાન શ્રેષ્ઠ છે. એ અભયદાનના બે ભેદ હોય છે.
એક, સંસારની આપત્તિથી, વિઘ્નોથી અને પરિસ્થિતિઓથી ભયભીત થયેલાને પોતાની શક્તિ અને સામર્થ્ય અનુસાર ભયરહિત કરવો, તેને આશ્વાસન આપવું, તેને સહાય આપવી, આ અભયદાન તેના શરીર વગેરે સાંસારિક પદાર્થોને લઈને થાય છે. અને બે, સંસારમાં ફસાયેલી વ્યક્તિને જન્મ મરણથી મુક્ત કરવા માટે ભગવાનની કથા વગેરે સંભળાવવી. ગીતા, રામાયણ, ભાગવત વગેરે ગ્રંથોને તેમજ તેમના ભાવોને સરળ ભાષામાં છપાવીને સસ્તી કિંમતે લોકોને આપવા અથવા કોઈ સમજવા ઈચ્છે તો તેને પ્રેમથી સમજાવવું, જેનાથી તેનું કલ્યાણ થઈ જાય, એવા દાનથી ભગવાન બહુ રાજી થાય છે. કેમ કે ભગવાન જ બધામાં પરિપૂર્ણ છે. આથી જેટલા અધિક જીવોનું કલ્યાણ થાય છે. આ સર્વશ્રેષ્ઠ અભયદાન છે. એમાં પણ ભગવત સંબંધી વાતો બીજાઓને સંભળાવતી વેળાએ સાધક વક્તાએ એ સાવધાની રાખવી જોઈએ કે તે બીજાઓની અપેક્ષાએ પોતાનામાં વિશેષતા ન માને, પરંતુ એમાં ભગવાનની કૃપા માને કે ભગવાન જ શ્રોતાઓના રૂપમાં આવીને મારો સમય સાર્થક કરી રહ્યા છે. ઉપર જેટલા દાન બતાવ્યા છે તેમની સાથે પોતાનો સંબંધ ન જોડીને સાધક એમ માને કે પોતાની પાસે વસ્તુ, સામર્થ્ય, યોગ્યતા વગેરે જે કંઈ પણ છે એ બધું ભગવાને બીજાઓની સેવા કરવા માટે મને નિમિત્ત બનાવીને આપ્યું છે. આથી ભગવત પ્રીત્યર્થે આવશ્યકતા અનુસાર જે કોઈને જે કંઈ પણ આપવામાં આવે તે બધું તેનું જ સમજીને તેને આપવું તે દાન છે. ન ગોપ્રદાનમ ન મહીપ્રદાનમ ન ચાન્નદાનમ હિ તથા પ્રધાનમ યથા વદંતિ બુધા પ્રધાનમ સર્વપ્રદાનેષ્વ ભયપ્રદાનમ. પંચતંત્રના મિત્રભેદ ત્રણસો તેર. ગૌદાન, ભૂમિદાન અને અન્નદાન પણ એટલું મહત્વપૂર્ણ નથી જેટલું અભયદાન છે. વિદ્વાન લોકો અભયદાનને બધા દાનોથી શ્રેષ્ઠ કહે છે.
તવ કથામૃતમ તપ્તજીવનમ કવિભીડિતં કલ્મષાપહમ શ્રવણમંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જનાઃ. શ્રીમદ ભાગવત. હે પ્રભુ, આપનું કથામૃત સંસારમાં જે સંતપ્ત પ્રાણીઓ છે તેમને જીવન આપવાવાળું અને શાંતિ આપવાવાળું છે. સારા સારા મહાપુરુષો પણ તેનું હૃદયથી વર્ણન કરે છે. તે સઘળા પાપોનો અર્થાત ભગવદ વિમુખતાનો નાશ કરવાવાળું છે. કાનમાં પડતા જ સર્વ રીતે મંગલ ને મંગલ કરવાવાળું છે. સંત મહાપુરુષોના દ્વારા તેનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. એવા કથામૃતનું પૃથ્વી પર જેઓ કથન કરે છે તેઓ સંસારને અત્યંત વિશેષતા રૂપે દાન આપવાવાળા છે, અર્થાત સંસારનો સૌથી અધિક ઉપકાર અને હિત કરવાવાળા છે. યજ્ઞ. યજ્ઞ શબ્દનો અર્થ આહુતિ આપવી એવો થાય છે. આથી પોતાના વર્ણ શ્રમ અનુસાર હોમ, બલિ, વૈશ્વદેવ વગેરે કરવા એ યજ્ઞ છે. તેના સિવાય ગીતાની દ્રષ્ટિએ પોતાના વર્ણ, આશ્રમ, પરિસ્થિતિ વગેરે અનુસાર જે કોઈ સમયે જે કર્તવ્ય પ્રાપ્ત થઈ જાય તેને સ્વાર્થ અને અભિમાનનો ત્યાગ કરીને બીજાઓના હિતની ભાવનાથી કે ભગવત પ્રીત્યર્થે કરવું એ પણ યજ્ઞ છે. તેના ઉપરાંત જીવિકા સંબંધી વ્યાપાર, ખેતી વગેરે તથા શરીર નિર્વાહ સંબંધી ખાવું, પીવું, હરવું, ફરવું, સૂવું, જાગવું, આપવું, લેવું વગેરે બધી જ ક્રિયાઓ પણ ભગવત પ્રીત્યર્થે કરવી એ પણ યજ્ઞ છે. એવી જ રીતે માતા, પિતા, આચાર્ય, ગુરુજન વગેરેની આજ્ઞાનું પાલન કરવું, તેમની સેવા કરવી, તેમને મન, વાણી, તન અને ધનથી સુખ પહોંચાડીને તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરવી અને ગાય, બ્રાહ્મણ, દેવતા, પરમાત્મા વગેરેનું પૂજન સત્કાર કરવો, આ બધા પણ યજ્ઞ છે. સ્વાધ્યાય. પોતાના ધ્યેયની સિદ્ધિના માટે ભગવત નામનો જપ અને ગીતા, ભાગવત, રામાયણ, મહાભારત વગેરેના પઠન પાઠનનું નામ એ સ્વાધ્યાય છે.
વાસ્તવમાં તો સ્વસ્ય અધ્યાય અધ્યયનમ સ્વાધ્યાય અનુસાર પોતાની વૃત્તિઓનું અને પોતાની સ્થિતિનું સારી રીતે અધ્યયન કરવું એ જ સ્વાધ્યાય છે. એમાં પણ સાધકે ન તો પોતાની વૃત્તિઓ દ્વારા પોતાની સ્થિતિની કસોટી કરવાની છે, ન વૃત્તિઓને આધીન પોતાની સ્થિતિ છે એવું માનવાનું છે, કારણ કે વૃત્તિઓ તો હરદમ આવતી જતી રહે છે, બદલાતી રહે છે. તો પછી સ્વાભાવિક જ એ પ્રશ્ન ઉઠે કે શું આપણે પોતાની વૃત્તિઓને શુદ્ધ ન કરવી? વાસ્તવમાં તો સાધકનું કર્તવ્ય વૃત્તિઓને શુદ્ધ કરવાનું જ હોવું જોઈએ અને તે શુદ્ધિ અંતઃકરણ તથા તેની વૃત્તિઓની પોતાની ન માનવાથી બહુ જલ્દી થઈ જાય છે, કેમ કે તેમને પોતાની માનવી એ જ મૂળ અશુદ્ધિ છે. સાક્ષાત પરમાત્માનો અંશ હોવાથી પોતાનું સ્વરૂપ કદી અશુદ્ધ થયું જ નથી. કેવળ વૃત્તિઓના અશુદ્ધ થવાથી જ તેનો યથાર્થ અનુભવ થતો નથી. તપ. ભૂખ, તરસ, શરદી, ગરમી, વર્ષા વગેરે સહન કરવા એ પણ તપ છે. પરંતુ આ તપમાં ભૂખ, તરસ વગેરેને જાણીને સહીએ છીએ. વાસ્તવમાં સાધન કરતા અથવા જીવન નિર્વાહ કરતા સ્થળ, કાળ, પરિસ્થિતિ વગેરે લઈને જે કષ્ટ, આપત્તિ અને વિઘ્ન વગેરે આવે છે તેને પ્રસન્નતાપૂર્વક સહન કરવા એ જ તપ છે. કેમ કે આ તપમાં પહેલાં કરવામાં આવેલા પાપોનો નાશ થાય છે અને સહેવાવાળાના સહેવાની એક નવી શક્તિ એટલે કે એક નવું બળ આવે છે. સાધકે સાવધાન રહેવું જોઈએ કે તે એ તપોબળનો પ્રયોગ બીજાઓને વરદાન આપવામાં, શ્રાપ આપવામાં કે અનિષ્ટ કરવામાં તથા પોતાની ઈચ્છા પૂર્તિ કરવામાં ન કરે, પરંતુ એ બળને પોતાની સાધનામાં જે બાધાઓ આવે છે તેને પ્રસન્નતાથી સહેવાની શક્તિને વધારવામાં જ કરે. સાધક જ્યારે સાધના કરે છે ત્યારે તે સાધનામાં કેટલીય જાતના વિઘ્નો જુએ છે. તે સમજે છે કે મને એકાંત મળે તો હું સાધના કરી શકું છું. વાતાવરણ સારું હોય તો સાધના કરી શકું છું વગેરે વગેરે. આ બધી અનુકૂળતાઓની ઈચ્છા ન કરવી, અર્થાત તેમને આધીન ન થવું એ પણ તપ છે.
સાધકે પોતાની સાધના પરિસ્થિતિને આધીન ન માનતા સાધનાને પરિસ્થિતિ પ્રમાણે બનાવી લેવી જોઈએ. અર્થાત સાધકે એકાંતમાં સાધના કરવાની ચેષ્ટા તો કરવી જોઈએ, પરંતુ એકાંત ન મળે તો મળેલી પરિસ્થિતિને ભગવાનની મોકલેલી સમજીને વિશેષ ઉત્સાહથી પ્રસન્નતાપૂર્વક સાધનામાં પ્રવૃત્ત થવું જોઈએ. આર્જવમ સરળતા. સીધાપણાને આર્જવ કહે છે. આ સરળતા સાધકનો વિશેષ ગુણ છે. જો સાધક એવું ઈચ્છે કે બીજા લોકો મને સારો સમજે, મારો વ્યવહાર ઠીક નહીં હોય તો લોકો મને ઉત્તમ નહીં માને, એટલા માટે મારે સરળતાથી રહેવું જોઈએ, તો તે એક પ્રકારનો દંભ છે. એનાથી સાધકમાં બનાવટીપણું આવે છે. કેમ કે સાધકમાં તો સીધો અને સરળ ભાવ હોવો જોઈએ. સીધા અને સરળ હોવાના કારણે લોકો તેને મૂર્ખ, અણસમજુ કહી શકે છે, પરંતુ તેનાથી સાધકને કોઈ હાનિ નથી. પોતાના ઉદ્ધારના માટે તો સરળતા બહુ ઉપયોગી છે. કપટ ગાંઠ મન મેં નહીં, સબસો સરળ સ્વભાવ, નારાયણતા ભક્ત કી લગી કિનારે નાવ. એટલા માટે સાધકના શરીર, વાણી અને મનના વ્યવહારમાં કોઈ બનાવટીપણું નહીં રહેવું જોઈએ. તેનામાં સ્વાભાવિક સરળતા હોવી જોઈએ.